નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ આનંદ વાટીકા ખાતે શિવશક્તિ મહિલા મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અજયભાઈના શ્રી મુખેથી સંગીતમય શૈલીની અંદર કથાનું રસપાન કરવા માટે જાહેર જનતાને આમંત્રણ આપવામાં આવ્યું છે. આજથી શરૂ થતી કથાની અંદર સાંઈ ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ અને સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના સર્વેસર્વા એવા જીતેન્દ્ર પટેલને અતિથિ વિશેષ તરીકે આમંત્રણ પ્રાપ્ત થયું હતું અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી, પોથી પૂજન કરી કળશ યાત્રાની સાથે ભાગવત સપ્તાહની શરૂઆત કરવામાં આવી છે. સંગીતમય શૈલીની અંદર અજયભાઈ સમગ્ર ગ્રામજનોને એમની વાણીથી પાવન કરાવશે. તો આ સાથે જ આનંદ વાટિકા સોસાયટી તેમજ શિવશક્તિ મહિલા મંડળ સમસ્ત ગ્રામજનોને કથાની અંદર રસપાન કરવા માટે ભાવભીનું આમંત્રણ આપી રહ્યા છે. તો આ પ્રસંગે આયોજક મહિલા મંડળના સભ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ કાશીબેન ડી રોહિત છે. આનંદ વાટિકા સોસાયટી એ 65 કબીલપોર નવસારી. અમે શિવશક્તિ મહિલા મંડળ કથાનું આયોજન કર્યું છે અને 7 સપ્તાહ જ્ઞાન યજ્ઞ અમે કરવાના છે અને દરરોજ અમે પ્રોગ્રામ કરવાના છે. કૃષ્ણ જન્મ, રામ જન્મ, અમે આ બધા પ્રોગ્રામો કરવાના છે. તો અમે પોથી યાત્રા 11 વાગે પ્રેરણા પાર્કથી નીકાળી અને આનંદ વાટિકા સોસાયટીના મેદાનમાં આ મંડપ સુધી અમે લાવ્યા છે અને અમે ભવ્ય આયોજનથી અમે આ કથા કરી રહ્યા છીએ. તો તમે બધા કથાનું શ્રવણ કરવા માટે આવજો અને સાંભળવા તમને અમે રિક્વેસ્ટથી કહીએ છીએ કે તમે બધા કથા સાંભળવા માટે આવજો. તમારો ખૂબ ખૂબ આભાર.
તો સાથે જ જ્યારે આનંદ વાટિકા સોસાયટી કે જે નવસારી વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર 5માં આવે છે, હવે તો મહાનગરપાલિકા બની ગઈ, પણ વોર્ડ નંબર 5ના કોર્પોરેટર એવા મુકેશ અગ્રવાલની સાથે કબીલપુરની અંદર જ રહેતા યુવા ભાજપના પ્રમુખ વિજય ભટ્ટ સહિત ઉપસ્થિત રહ્યા હતા અને જેમણે પણ બાપુના પાસે જઈ આશીર્વાદ લીધા હતા અને પોથી પૂજન કર્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.